એકદમ મસ્ત છે. આ થોડુંક આમ લાઇટ પિંક અલગ જ કલર છે, પણ એકદમ મસ્ત છે આનું. હમ. આમાં બ્લાઉઝ સેમે સેમ જ રહેશે. છે મસ્ત કલર, બહુ જ છે, એકદમ ઠંડો. દુધિયા. એકદમ મસ્ત સોફ્ટ મટીરિયલ છે. આ એનું બ્લાઉઝ રહેશે. મસ્ત છે. પીળો અને ગ્રીન એકદમ મસ્ત કોમ્બિનેશન. સોફ્ટ મટીરિયલ એકદમ ને જરીવાળું, પ્રસંગમાં પહેરાય ને એવું છે, મસ્ત. આનું બ્લાઉઝ છે ને એ પણ જોરદાર છે. પલ્લું નથી પણ બ્લાઉઝ બહુ મસ્ત છે, એકદમ મસ્ત સોફ્ટ મટીરિયલ. મસ્ત ડિઝાઇન, પ્રસંગમાં પહેરી શકાય એવું. હાથીવાળું ને નીચે પ્રિન્ટ આપેલી છે. એનું બ્લાઉઝ પણ જોરદાર છે. જે બહેનોને જોતું હોય એ સ્ક્રીનશોટ પાડીને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે જેવો વીડિયો મુકાય છે એવા પીસ સેલ થઈ જાય છે આપણે, એટલા માટે જે બહેનોને જોતું હોય ને એ વહેલાસર સ્ક્રીનશોટ મોકલી દેજો. આ પણ મસ્ત છે. સિમેન્ટ કલરમાં પણ જોરદાર પીસ છે. નીચે આખા બોર્ડરમાં જો આવી રીતના આપેલું છે સાઈનવાળું. આ એકદમ મેથી ઉપર જાય ને એવો પીળો છે. આ એનું બ્લાઉઝ રહેશે મસ્ત મજાનું, ને બોર્ડર પણ જો મસ્ત આપી છે આની, એકદમ મસ્ત. પ્રસંગમાં પહેર્યું હોય ને તો બી મસ્ત લાગે. આ પણ પીસ બહુ મસ્ત છે. પોપટી કલર, આમાં જો પાછું પલ્લું છે, જેમાં હશે ને આ મસ્ત કલર છે.
કોફી નહીં ને નળિયાઈની અલગ જ કલર છે આખો. પ્રસંગની અંદર પહેરાઈને એવું ને એકદમ લચકદાર સોફ્ટ મટીરિયલ. ઓલું ફ્લાવરવાળું પોપટી દેખાડ્યું હતું ને એવી રીતના જ પીસ પિંકમાં પણ જોરદાર પીસ આ પણ છે. પ્રસંગમાં પહેરવું હોય ને તો બી. આની પ્રાઇસ સાડા ત્રણસો જ રહેશે ફિક્સ ને જોરદાર પીસ છે. બ્રાસો છે, એમાં પોપટી કલર, આમાં પણ પીળો ને મરૂન, આ પણ જોરદાર પીસ છે. જો આમાં પલ્લુ પણ છે મસ્ત. આ પલ્લુનો ભાગ છે ને એકદમ સાઈનવાળો છે. પ્રસંગમાં પહેરવું હોય ને તો બી મસ્ત લાગે ને બોર્ડર પણ જોરદાર છે. એમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ પણ મસ્ત લાગે. ફ્લાવરમાં પાછી ત્રીજી ત્રીજો કલર, આ પણ એકદમ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે ને આ એનું પલ્લુ રહેશે. બાંધણી પ્રિન્ટમાં મસ્ત છે. આમાં પલ્લુ નથી. બ્લાઉઝ આનું સેમે સેમ જ આવશે. જે બહેનો જોતો એ સ્ક્રીનશોટ પાડી લેજો. આમાંય પણ મેથી પીળો છે, એકદમ મસ્ત. જો આ એનું પલ્લુ રહેશે. આ છે લાઇટ કલર દુધિયા ઉપર, પણ આ પીસ જોરદાર છે. આમાં પણ પલ્લુ મસ્ત છે પાછું, એકદમ મસ્ત. આ મસ્ત કલર છે ગ્રીન ઉપર બિસ્કીટ ને ત્રણ ચાર આમાં કલર છે. આ પણ જોરદાર પીસ છે, એકદમ સોફ્ટ.